નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત કરું છું આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે ફરી એકવાર પ્રવાસી શિક્ષકોની ભરતી 2024ની અંદર જાહેરાત આવી છે અને આ જે પાર્ટ ટાઈમ ટીચર માટે તમને માસિક વેતન પણ 10,500 રૂપિયા મળવાપાત્ર થશે. એક કલાક દીઠ તમને માનદ વેતન 125 રૂપિયા મળશે અને જેમાં તમે કોઈપણ વિષયની અંદર સ્નાતકમાં 45% અને તેને અનુરૂપ સર્ટિફિકેટ કોર્સ, જેમ કે અંગ્રેજી ભણાવી શકે તેવા ધોરણ 9-10 માટે બ્યુટી પાર્લર, પછી સેલ્ફ ડિફેન્સ, કોમ્પ્યુટર એવા અલગ અલગ વિષય માટેની જે જગ્યાઓ આવી છે. જેમાં પ્રવાસી શિક્ષકની લાયકાતની વાત કરવામાં આવે તો સમકક્ષ લાયકાત બિન નિવાસી, પછી આસી જે વોર્ડન એમએ બીએડ નિવાસી 24 કલાક, પછી એટીડી ટીચર પાર્ટ ટાઈમ અને સમકક્ષ લાયકાત બિન નિવાસ. અને એનો ખાસ અગત્યની વાત એ છે કે ટેટ કે ટાટની પરીક્ષાઓ પણ પાસ કરેલ ફરજિયાત નથી. માત્ર ને માત્ર પ્રવાસી શિક્ષક માટે તમે એને અનુરૂપ કોઈપણ સ્નાતક વિષયમાં જો તમે 45% મેળવેલા હશે તો તમે એના માટે એપ્લાય કરી શકશો. તો આ ભરતીનો જે એપ્લાય કઈ રીતે કરવું, કયો ખાલી જગ્યાઓ છે જેવી સંપૂર્ણ વિગતો મેળવશો આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે અને આ જાહેરાત તમને ટેલિગ્રામમાં મળી જશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. વીડિયો મિત્રો શરૂ કરીએ એ પહેલાં એના તમને જો નિયમો જણાવી દઈએ તો તમને આ પાર્ટ ટાઈમ ટીચર જોબ છે, જેમાં 10,500 રૂપિયા માસિક વેતન છે અને એક કલાક દીઠ 125 રૂપિયા છે. એના પછી સ્નાતક વિષયમાં તમારે 45% હોવા જોઈએ અને અનુરૂપ સર્ટિફિકેટ કોર્સ, જેમ કે અંગ્રેજી ભણાવી શકે ધોરણ 9-10 માટે, beauty parlour, self defence, computer જેવા વિષયની જગ્યા છે. દીકરીઓ માટેની હોસ્ટેલ હોવાથી મહિલા ઉમેદવારો જ આમાં અરજી કરી શકશે અને આરસી એટલે કે આસિસ્ટન્ટ વોર્ડન જે છે એ એમને 24 કલાક ત્યાં નિવાસી રહેવાનું છે. પાર્ટ ટાઈમ અને પ્રવાસી શિક્ષક માટે જે આવવા અને જવાનો સમય કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા મહિલા ઉમેદવારો પોતાની અરજી રજિસ્ટર એડીથી જાહેરાતની 7 દિવસની અંદર ઉપર મુજબના સરનામું હું આપું છું ત્યાં તમારે મોકલી આપવાનું છે. એના પછી તમે મોકલી શકશો નહીં. એના પછી જે સરનામાની વાત કરવામાં આવે તો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જાળીલા પ્રાથમિક શાળાની પાછળ, જાળીલા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. સંપર્ક નંબર પણ તમને આપેલા છે, એટલે તમે સીધો સંપર્ક પણ કરી શકશો. જેમાં પ્રવાસી શિક્ષક માટે લાયકાત સમકક્ષ હોવી જોઈએ, બિન નિવાસી છે એટલે તમારે આવ જાવ કરવાનું રહેશે. આસિસ્ટન્ટ વોર્ડન માટે એમએ બીએડ જે નિવાસી 24 કલાક હાજર રહેવાનું છે. એના પછી એટીડી ટીચર અને પાર્ટ ટાઈમ છે એમાં પણ સમકક્ષ લાયકાત અને બિન નિવાસી તરીકેની જોબ છે. તો આ રીતેની જાહેરાત આવી હતી, એની મેં તમને માહિતી આપી દીધી છે, તેમાં એમાં એપ્લાય પણ કરી શકો છો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.